આ અમારા ગણપતિ દાદા છે. અમે અહીંયા પહોંચી ગયા છે હરિદર્શન. અને મારે છે ને એકવાર ગાડી શીખી લેવી છે, પછી હું મારી જાતે જાઉં, પછી મારે કોઈને કહેવાનું બી નહીં. હું એની જ રાહ જોઈને બેસી રહી છું. મેં કીધું હતું કે અર્પિત આવશે એટલે મારે મારી જગ્યા ચેન્જ કરવી જ પડશે. અહીંયા આવી ગયું ખાણી પીણી, બટ અત્યારે તો મને ભૂખ નથી લાગી. ભૂખ લાગશે ત્યારે અર્પિત મને કંઈક ખવડાવી દેશે, બટ અત્યારે મને બીક, મતલબ થોડી બી ભૂખ નહીં લાગી, કેમ કે હજી હમણાં જસ્ટ ખીચડી ખાધી હતી. અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:12. ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું અને મેં કીધું હતું ચેતનભાઈને કે મને ચાર્જિંગ આપો, તો મને આખું ન્યૂ ચાર્જર આપીને જતા રહ્યા છે. અને અત્યારે અર્પિત મને લઈ જાય છે આમ ગલી ખૂચીમાં, ખબર નહીં કઈ ગલીમાં લઈ જાય છે. અર્પિત, કશું ખવડાવવા પીવડાવવાની ઈચ્છા ખરી? અર્પિત તો મોઢા ઉપર જ સીધી મને ના પાડી દે છે, મારી વાત સાંભળતા જ નથી. કેમ અર્પિત આવું કરો છો? નો આન્સર, ખબર નહીં. ચલો આપણે તો એન્જોય કરીએ આપણી લાઈફને. જઈએ ક્યાં જઈએ છે તમને બતાવીશ. ત્યારે અર્પિત મને લઈને આવ્યા છે ઓઢવ, કેમ કે આંટો મારવા ટાઈમ કાઢવો તો કાઢવો ક્યાં? તો મેં અર્પિતને કીધું ક્યાંય બી લઈ લઉં, તો જ્યાં રસ્તો જતો હતો તો અમે આવી ગયા ઓઢવ. તો અત્યારે મેટ્રો જઈ રહી છે અને ફટાફટ મસ્ત વ્લોગ આવી ગયો મારો. Bye bye metro. હવે ખબર નહીં, હું મેટ્રોમાં એકવાર બેઠી હતી because હું બહાર ગઈ હતી ત્યારે, હવે ખબર નહીં ક્યારે બેસવા મળશે. પહોંચી ગયા છે વસ્ત્રાલ. હવે ખબર નહીં અર્પિત ક્યાં લઈ જાય છે, જોતા રહો. હાય અર્પિત. આજે અર્પિતને મને ચેલેન્જ આપ્યું છે. શું લાગે છે અર્પિત, મારાથી ચેલેન્જ પૂરું થશે? અહીંયા જ હું હાર માની લઈશ? એટલે તમે પહેલેથી તમે એવું નક્કી કરી લીધું છે કે આજે હું હાર માની જ લઈશ એમ? ઓ ગાઈઝ, અર્પિત મને એવું કહે છે કે હવે મારાથી પૂરું નહીં થાય because હું પૂરું કરીને રહીશ. મને આવું કોઈ ચેલેન્જ આપે ને અર્પિત, તો મને ગમે છે, હું ચેલેન્જ એક્સેપ્ટ કરીશ. હું ચેલેન્જ એક્સેપ્ટ કરું તો હું કહું તમે મને લઈ આપશો ને તો, બટ મને બી નહીં લાગતું મારાથી પૂરું થશે, ઇમ્પોસિબલ છે. તો ચલો ફટાફટ આપણે લોંગ ડ્રાઈવ ઉપર નીકળીએ.
તો અત્યારે આવી ગયું છે ટોલ ટેક્સ. 24 કલાકનું ચેલેન્જ મેં લઈ તો લીધું છે, બટ હવે રાત પડી ગઈ છે ને તો મને એવું થઈ જાય છે કે હું અહીંયા જ મારું ચેલેન્જ તોડી નાખું. હવે છે ને આટો મારીને કંટાળી ગયા હતા, તો હવે ઘરે જવા નીકળી ગયા છે. હવે ઘરે જઈને જોઉં કે હું આજે શું કરું, કેમ કે મને તો લાગતું નથી કે મારું ચેલેન્જ પૂરું થાય, બટ સવાર પડે એટલે ખબર પડે. તો ચલો ઘરે પહોંચીએ. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે 2:50 અને અત્યારે અમે લોકો જઈએ છીએ ઘરે. આજનું ચેલેન્જ મારું અડધું અહીંયા જ પતી ગયું છે. હવે ખબર નહીં અડધું ચેલેન્જ ક્યારે પતશે, because હવે તો ગાડી બી મારી ટી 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 બોલી રહી છે, કેમ કે મેં સીટ બેલ્ટ નથી પહેર્યું એટલે ગાડી તો બોલશે અને હું મારું બોલવાનું કામ કરું. અને પાછળ મારી સુવાની સીટ અહીંયા મેં રેડી કરી દીધી છે. ઊભા રહો, ફ્લેશ કરીને બતાવું. અહીંયા મારે સુવાનું છે, એટલે મસ્ત સીટ પાડીને અહીંયા સૂઈ જઈશ, એટલે આજનો ટાઈમ રાત મતલબ અહીંયા જ નીકળી જશે. પછી વહેલી પડશે સવાર. તો ફટાફટ ઘરે પહોંચી જઈએ અને પછી ગાડીમાં જ સૂઈ જઈએ. તો બાય, ફટાફટ હું સૂઈ જાઉં, સવાર વહેલી પડી જાય. તો ગાઈસ, મને ગાડીમાં બિલકુલ ઊંઘ નથી આવતી, કેમ કે બેડમાં સૂઈએ ને તો પછી ગાડીમાં ઊંઘ જ ના આવે, એવું પોસિબલ જ નથી કે ગાડીમાં ઊંઘ આવે.
મેં અર્પિતને કીધું કે હવે છે મને ઉપર જઈને ઊંઘવું છે, હું મારું ચેલેન્જ અહીંયા જ પૂરું કરી દઉં. તો અર્પિત કે ના ના, કર કર. મેં કીધું ના, બસ અહીંયા જ ચેલેન્જ પૂરું કરી દઉં, કેમ કે બહુ જ થાક લાગ્યો છે. અને છે ને ગાડીમાં ફર્સ્ટ ટાઈમ આવી રીતે ચેલેન્જ કરું છું ને, તો જલ્દી આમ મતલબ આમ બહુ હાર્ડ હાર્ડ લાગે છે. પહેલાં તો આમ લાગતું હતું કે થઈ જશે, થઈ જશે, એક્સાઇટેડ હતી. હવે પૂરું થઈ ગયું છે તો હવે લોમાં જતી રહી છું. તો આ ચેલેન્જ મને એવું થાય અહીંયા તોડી નાખું, શું કરું, તોડી જ નાખીએ, કેમ કે બહુ થાક લાગ્યો છે. પછી ઘરે જઈને સવારે કામ બી કરવાનું છે. તો ચલો હવે ફટાફટ ગાડીની નીચે ઉતરીશ ને ત્યારે મને એવું લાગશે કે હાશ, ફાઇનલી હવે નીચે ઉતરવા મળ્યું છે. અને ઊંઘ બી એટલી બધી આવી છે. તો ચલો હવે ફટાફટ નીચે ઉતરી જઈને હું મારું ચેલેન્જ અહીંયા પૂરું કરું છું. એટલે અર્પિત મને છે ને ખબર નહીં શું સજા આપે છે. સજા અત્યારે તો નહીં આપે, પણ એમણે કીધું તું મારે જ્યારે આપી હશે ને ત્યારે હું તને સજા આપીશ. તો એ જ્યારે આપે ત્યારે, ત્યાં સુધી તો આપણે આપણી ધૂનમાં ફરવાનું. તો ચલો let's go. તો ગાઈસ, ફાઇનલી હજી પગ નીચે મૂક્યું તો નથી, બટ એવું થાય છે કે મૂકી દઉં અને ચેલેન્જ અહીંયા જ પૂરું કરી દઉં. બહુ ઊંઘ આવે છે, બહુ જ થાક લાગ્યો છે. અત્યારે તો બોલવામાં બી મિસ્ટેક થાય છે, શું બોલું છું ઊંઘમાં એ બી નહીં ખબર. તો તમને મારું ચેલેન્જ સારું લાગ્યું હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને આ ચેલેન્જ હું અહીંયા તોડી નાખું છું. જો ફાઇનલી મેં અહીંયા તોડી નાખી છે, કેમ કે હવે ગાડીમાં નથી છું, બહુ જ થાકી જવાય છે. હવે ખબર નહીં નેક્સ્ટ ચેલેન્જ કયું આવે છે. નેક્સ્ટ ચેલેન્જ માટે અત્યારે તો એક્સાઇટેડ છું, પછી ખબર નહીં ચેલેન્જ પૂરું થાય કે ના થાય. અત્યારે તો બહુ એક્સાઇટેડ હતી કે થઈ જશે, થઈ જશે, થઈ જશે, બટ થયું નહીં. તો thanks for.